જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે આવી ગયા છીએ દ્વારકા અને દ્વારકાના તમામ દ્રશ્યો તમને આ વિડીયોમાં બતાવીશ. જે જે ફરવાલાયક સ્થળો છે તે આપણે આ વિડીયોમાં જોઈશું. અને મારી પાસે તમે જોઈ રહ્યા છો, આ છે દ્વારકાધીશનું મંદિર અને આપણે ત્યાંના દર્શન કરશું અને દ્વારકાની તમામ માહિતી તમને આ વિડીયોમાં મળશે. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને એક લાઇક કરી દેજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ જરૂર લખજો. જે તમે સામે પિલર જોઈ શકો છો, જે બિલ્ડિંગ જોઈ શકો છો, ત્યાં પાર્કિંગ છે અને ત્યાં ગાડી પાર્ક કરીને પછી આપણે આગળ મંદિર તરફ જઈશું. આ બાજુ છે મંદિર. જમણી બાજુ તમને દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે દ્વારકાધીશ મંદિર, ત્યાં આપણે પછી જઈશું. પણ આપણે આજે આ બાજુનું જે દ્રશ્ય છે તેની મુલાકાત લઈએ. આ બાજુ નદી છે અને સામે આપણે પુલ દેખાય છે, તે પુલ બાજુ આપણે જઈ રહ્યા છીએ. ગોમતી ઘાટમાં માણસો આ બાજુથી સામેની સાઈડ પસાર થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. સુદામા બ્રિજ ઉપર માણસો જોવા મળતું નથી, એટલે એવું લાગે છે સુદામા બ્રિજ બંધ હશે અને માણસો આ નદીમાંથી પસાર થાય છે અને આગળની સાઈડ જઈ રહ્યા છે, તમે દ્રશ્યમાં જોઈ શકો છો. તો આપણે ગોમતી નદીની સામેની સાઈડ આવી ગયા છીએ, નદી પસાર કરી લીધી છે. હાથમાં બૂટ ચપ્પલ લઈને બધા પસાર કરી રહ્યા છે. ગારો જેવું લાગે છે, ગારો તો છે, તમને બતાવું બેક કેમેરામાંથી. અહીંયા જોઈ શકો છો તમે, થોડોક રેત છે અને થોડોક ચીકણી માટી હોય એવું લાગે, ગારો હોય એવું લાગે છે. હવે અહીંથી ચડાઈ ચડીને ઉપર જવાનું છે. હજી અમે પહોંચીને ફ્રેશ થઈને આ બાજુ ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. મારી પાછળ તમે જોઈ શકો છો દ્વારકાધીશનું મંદિર છે અને હું ગોમતી ઘાટની સામેની સાઈડ છું. અને હવે તમને બતાવું ફૂલ વ્યૂ. અહીંયા તમારે ગાડીની રાઈડ કરવી હોય તો રાઈડ પણ કરી શકો છો અને તમે જોઈ શકો છો. કેટલી ફી છે ભાઈ ગાડીની? 50 રૂપિયા. એક રાઉન્ડ લાગે અહીંથી, એક રાઉન્ડ લાગે. નાના છોકરાના 50 રૂપિયા અને મોટાના 100, મોટાના 100 રૂપિયા છે. ભાઈ, તમે એક રાઈડના કેટલા લ્યો છો? 100 રૂપિયા. અને બાળકોના? બાળકોના 50.
સાંજનો સમય થઈ ગયો છે અને લોકો ગોમતી નદીમાં આરતી કરી રહ્યા છે, ગોમતી નદીની પૂજા કરી રહ્યા છે લોકો. અને એક્ઝેક્ટ દ્વારકાધીશ મંદિરની બાજુમાં જ છે. હવે અહીંથી તમને સમુદ્ર દરિયાનો ફૂલ વ્યૂ બતાવું છું અને તમે જોઈ શકો છો, લોકો અહીંયા પણ દરિયા કાંઠે એન્જોય કરી રહ્યા છે. મારી બાજુમાં તમે જોઈ શકો છો, અહીંયા વિદેશી લોકો પણ આવ્યા છે અને એન્જોય કરી રહ્યા છે. સાંજનો સમય થઈ ગયો છે. રશિયન લોકો છે અહીંયા, તમે જોઈ શકો છો દ્રશ્યમાં. અને આપણે એની સાથે વાત કરી શકીએ તેમ નથી, કેમ કે ઇંગ્લિશ આપણને આવડતું નથી. કहाँ से आप?
यूपी आजमगढ़ से।
यूपी आजमगढ़। आपका नाम?
सत्यपाल यादव।
तो आप dwarka पहली बार आए हैं?
हाँ, पहली बार आया।
सोमनाथ आए?
अभी नहीं, अभी तो यहीं पर आया।
गुजरात में पहली बार?
गुजरात में पहली बार।
तो यहाँ आकर आपको कैसा लगा और आप कब आए? आज आए?
आज ही आया, अभी लगभग एक घंटे बाद।
मैं भी अभी अभी पहुंचा हूँ, एक घंटा हुआ है। જય દ્વારકાધીશ.
जय द्वारिकाधीश।
અહીંયા નગરપાલિકા તરફથી બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે કે અહીંયા સ્નાન કરવાની મનાઈ છે. તમે જોઈ શકો છો, આ જે જગ્યા છે અહીંયા લોકો સ્નાન કરી શકતા નથી.
Dwarka Nageshwar Bet Dwarka Nageshwar Shivrajpur Somnath booking scooter rent पे मिलेगा।
અહીંયા તમને બાઇક, સ્કૂટી રેન્ટ ઉપર મળી જશે અને અહીંયા તમે ડિટેલ લઈ શકો છો એની. તમે જોઈ શકો છો આગળ.
Nageshwar Bet Dwarka bike scooter rent पे मिलेगा।
અત્યારે આપણે આવી ગયા છીએ મંદિરની એક્ઝેક્ટ સામે, જે અહીંયા આ બાજુ મેન ગેટ એનો છે અંદર, અને અહીંયા આપણે સામાન ઘર છે. તો અહીંયા પહેલાં આપણે સામાન જમા કરાવવો પડશે. ફોન, બેગ, જે કાંઈ આપણી પાસે સામાન હોય તે આપણે પહેલાં સામાન જમા કરાવવો પડશે. અને આ એનો ચોક છે. આ ચોક ઉપરથી તમે અંદર જઈ શકો છો. અને આ સાઈડમાં છે આપણું જે સામાન ઘર હોય તે સામાન જમા કરાવીને એકદમ સામે તમારે જવાનું છે. અને અહીંયા આગળ તમે જોઈ શકો છો મંદિર છે, આ મંદિર છે અને આ રસ્તેથી તમારે એન્ટ્રી અંદર જવાનું હોય છે. તો અમે દર્શન કરી આવ્યા છીએ, અંદર ફોન લઈ જવા દેતા નથી, એટલા માટે અંદરના દ્રશ્યો તમને બતાવી શકીએ તેમ નથી. દ્વારકાધીશ મંદિરથી તમે બહાર આવો, બહાર આવતા જ તમને અહીંયા બાજુમાં જમવાની સુવિધા મળી જાય છે. અહીંયા બે હોટલ છે આજુબાજુમાં, ત્યાં તમને તમામ જાતનો નાસ્તો અથવા ભોજન, ગુજરાતી થાળી તમને અહીંયા મળી જશે. આજે હવે રાતનો સમય થઈ ગયો છે, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી અને કાલે એક નવો વ્લોગ શૂટ કરીશું. તો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઇક કરી દેજો અને કમેન્ટમાં લખી દેજો જય દ્વારકાધીશ.